નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના પુર્વ ડેપ્યુટી મેયર યોગેશ મુક્તિને બે હજાર ચૌદની ઘટનાને લઈને છ માસની સજા થઈ છે. કારેલીબાગ વુડા સર્કલથી અમિતનગર સુધી દબાણ હટાવવા ગયેલા વોર્ડ ઓફિસરને લાફો ઝીંકનાર માજી ડેપ્યુટી મેયર યોગેશ મુક્તિને છ મહિનાની કેદ થઈ છે, જેમાં દબાણ ખસેડવાની ચાલી રહેલી કામગીરી વખતે ટ્રક ઉપર ચડીને દેકારો મચાવી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીને લાફો ઝીંકી દેનાર ભાજપી કાઉન્સિલર અને માજી ડેપ્યુટી મેયર યોગેશ મુક્તિને આઈપીસી ત્રણસો બત્રીસ, આઈપીસી ત્રણસો ત્રેવીસ હેઠળ દોષિત ઠેરવીને છ મહિનાની સજા અને રૂપિયા એક હજારનો દંડ ફટકારવાનો ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ એ એ શેખે હુકમ કર્યો છે. જાણવા મળતી માહિતી પ્રમાણે આ ઘટના વર્ષ બે હજાર ચૌદમાં બની હતી. મ્યુનિસિપલ કોર્પોરેશનના વોર્ડ નંબર આઠના વોર્ડ ઓફિસર જગમાલ શરણમ નંદાણીયા દબાણ વિરોધી શાખા સાથે સરકારી વાહનો લઈને કારેલીબાગ વુડા સર્કલથી અમિતનગર સર્કલ સુધી રોડ પરના દબાણ હટાવવા માટે ગઈ હતી, ત્યારે મ્યુનિસિપલ કાઉન્સિલર યોગેશ મુક્તિ ત્યાં દોડી આવ્યા હતા અને ટ્રેક્ટર ઉપર ચડીને દેકારો મચાવ્યો હતો. કોર્પોરેશનની કામગીરીમાં અડચણ ઊભી કરી હતી અને ફરજ ઉપરના તત્કાલીન વોર્ડ ઓફિસર જગમાલ નંદાણીયાને લાફો ઝીંકી દીધો હતો, જેના કારણે જગમાલ નંદાણીયા બેશુદ્ધ થયા હતા અને ઢળી પડ્યા હતા, જેઓને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. કોર્પોરેશનના તત્કાલીન વોર્ડ ઓફિસર નંદાણીયાએ નોંધાવેલી ફરિયાદના આધારે કારેલીબાગ પોલીસે આઈપીસી એકસો છ્યાસી અને ત્રણસો બત્રીસ ઉપરના અધિકારી સરકારી અધિકારી ઉપર હાથ હેઠળ એફઆઈઆર નોંધી હતી અને કેસની સુનાવણી અત્રેની ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં શરૂ થતા સરકારી વકીલ ડી એમ પરમાર તેમજ બચાવ પક્ષના વકીલ વચ્ચે લંબાણપૂર્વકની દલીલો થઈ હતી. આખરે યોગેશ મુક્તિએ લાફો માર્યો હોવાનું રેકોર્ડ ઉપર સાબિત થયું હતું. સરકારી વકીલ ડી એમ પરમારની દલીલો ગ્રાહ્ય રાખીને કાયદામાં દર્શાવેલી જોગવાઈ પ્રમાણે મ્યુનિસિપલ કાઉન્સિલર અને માજી ડેપ્યુટી મેયર યોગેશ મુક્તિને છ મહિનાની કેદ તેમજ રૂપિયા એક હજાર દંડ ફટકારવાનો ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ એ શેખે હુકમ કર્યો હતો.
જે તે વખતે હું જગમાલ નંદાણીયા વહીવટી વોર્ડ નંબર આઠમાં વોર્ડ ઓફિસર તરીકે ફરજ બજાવતો હતો. મ્યુનિસિપલ કમિશનરશ્રીના આદેશ અન્વયે અમોએ અમિતનગર સર્કલ અને વુડા સર્કલ વિસ્તારમાં દબાણો હટાવવા માટેનો આદેશ હતો મ્યુનિસિપલ કમિશનરશ્રીનો. તે મુજબ અમે જે તે સમયે રાત્રે આઠ કલાકે કામગીરી શરૂ કરેલી. તે સમયે કાઉન્સિલર શ્રી યોગેશભાઈ મુક્તિ ઓચિંતાના ઘસી આવેલા અને તેઓએ ભરેલી ટ્રેક્ટરમાંથી લારીઓ જે તે ઈસમોને આપવા માંડેલા અને તેઓને રોકવા જતાં તેઓએ હાથાપાઈ કરેલી.
અને અમાને જે સરકારી કામગીરી હતી એમાં અડચણ ઊભી કરેલી.
તમને લાફો પણ મારી દીધો હતો એમણે?
હા જી હા, એમણે ગેરવર્તન કરેલું એ હકીકત છે.
હા,
મારી સાથે દબાણ અધિકારી, આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર વગેરે હાજર હતા.
તો તમને લાફો મારી દીધો તો પછી તમને શું થયું હતું?
તેઓની હાજરીમાં આ ઘટના બનેલી.
હોસ્પિટલમાં લઈ ગયા હતા?
હોસ્પિટલમાં લઈ ગયેલા અને ત્યાં મને બીપી હાઈ થઈ ગયેલું, એટલે મને તાત્કાલિક સ્ટર્લિંગ હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ કરવામાં આવેલો.
હમ જી, ઓકે. અને પછી પછી પોલીસ ફરિયાદ કરી હતી તમે?
પોલીસ ફરિયાદ કરવાની હું સ્થિતિમાં નહોતો, એટલે મારા સાથેના આસિસ્ટન્ટ કમિશનર, ડેપ્યુટી કમિશનર એ બધો વહીવટ કરેલો.
હા,
મેં હું ત્યારે એ સ્થિતિમાં નહોતો કે ફરિયાદ દાખલ કરી છે.
જો આ કેસ કોર્ટમાં ચાલતો હતો. આજે યોગેશ મુક્તિને છ મહિનાની સજા પડી છે. શું કહેશો ચુકાદા વિશે?
એ તો જે ન્યાય યોગ્ય તે હકીકત હોય એ મુજબ ન્યાય ન્યાયતંત્ર ઉપર વિશ્વાસ છે.
કેમેરામેન નોનિત પરવીન સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.